એક વૃક્ષ ઉપર ગોરૈયા નામના બે પક્ષીઓને જોયા. બંને પક્ષીઓ પોતાના પાંખ વગરના બચ્ચાઓને પ્રેમ કરે છે. માળામાં પાંખ વગરના બચ્ચાઓ છે, એને પક્ષીને પ્રેમ કરે છે. પોતાના મોઢામાંથી દાણો લઈ અને પોતાના બાળકોને ખવડાવે છે. વ્યાસજી આટલું જોયું એટલે એને વિચાર આવ્યો કે આ પાંખ વગરના બચ્ચાઓને આટલો બધો આ પક્ષીઓ પ્રેમ કરે છે. જે પક્ષીઓ મોટા થશે, પાંખ આવશે એટલે નથી સાથે રહેવાના. જે પક્ષીના મા બાપ એને આટલો પ્રેમ કરે છે, નથી એની વૃદ્ધાવસ્થામાં સેવા કરવાના, નથી એને જમાડવાના, નથી એની કોઈ વાતચીત સાંભળવાના, અને છતાંય આટલો પ્રેમ કરે છે, તો સેવાના ભાવે આ સંસારનો પુરુષ કે આ સંસારની સ્ત્રી બાળકોની ઈચ્છા રાખે અને બાળકોને પ્રેમ કરે, એમાં કઈ નવાઈ નથી, એમાં કઈ ખોટી વાત નથી. આવું વ્યાસજી બોલ્યા. સંતાનમાં પ્રેમ થાય એ એ મા બાપની કોઈ એવી કોઈ ખોટી વાત નથી, કારણ કે પક્ષીઓ જો પોતાના બાળકોને એની પાસેથી કોઈ પણ અપેક્ષા નથી છતાં પણ પ્રેમ કરે, તો જેને વૃદ્ધાવસ્થામાં બાળકો પાસેથી સેવાની અપેક્ષા છે એ વડીલો આ સંસારના પોતાના બાળકોને પ્રેમ કરે એમાં નવાઈ નથી. પોતાના માટે પુરુષાર્થ કરે એ યોગ્ય છે. આ સંસારમાં પુત્રના શરીરનું આલિંગન અને બાળકોનું પાલન કરવામાં જે સમયમાં જે બાળક બાળકના બાપને જે આનંદ આવે છે એવો આનંદ બીજે ક્યાંય મળતો નથી. આપણે ઘરે જઈએ અને આપણો આપણું બાળક દોડીને આવીને આપણને ચોંટી જાય અને આપણે એને ઉઠાવીને આપણી છાતીએ લગાવીએ, એ આલિંગનમાં જે સુખ મળે એ સુખ તમને હજારો કે લાખો રૂપિયા ખર્ચતા બીજે ક્યાંય ન મળે સંસારમાં. હું તો હંમેશા કથામાં કહેતો રહ્યો છું કે મા બાપને વંદન કરો, પણ મા બાપને વંદન કર્યા પછી એને પ્રેમથી ભેટીને પછી ઘરેથી નીકળો. રોજના માટે બારગામ ગયા હોય અથવા તો ભણીને આવતા હોય અને ત્યારે તમે ભેટો એમ નહીં, જ્યારે પણ ઘરમાંથી તમે બહાર જવા માટે નીકળો છો ત્યારે મા બાપને વંદન કરો અને એને પ્રેમથી ભેટી જાઓ, એનું આલિંગન લઈ અને પછી જાઓ. એ સુખનો અનુભવ તમને બીજે ક્યાંય નહીં મળે. ન તો દીકરાને મા બાપના પ્રેમનો અનુભવ બીજે મળે છે, ન મા બાપને દીકરાના એ આલિંગનનું સુખ બીજે ક્યાંય મળે છે. દીકરાના આલિંગનનું સુખ અને એનું પાલન પોષણ કરવાનું એ જે સુખ મળે છે એ સુખ બીજે ક્યાંય મળતું નથી. આ સંસારમાં પુત્ર રહિત મનુષ્યને ક્યારેય સદગતિ અને સ્વર્ગ પ્રાપ્ત થતી નથી, આવું વ્યાસજી વિચારતા હતા. દેવી ભાગવતમાં શ્લોક આપ્યો, પરલોકમાં જે માણસે પોતાને સ્થાન અપાવવું છે, પોતાને શાંતિની અનુભૂતિ કરવી છે, એના માટે પુત્ર જેવું બીજું કોઈ સાધન નથી. પુત્ર મળે, કારણ કે જે માણસ પાસે બધું જ હોય આ સંસારમાં, આપણી પાસે સંપત્તિ અઢળક હોય, આપણી પાસે પદ પ્રતિષ્ઠા અઢળક હોય, પણ જેને સંસારમાં સંતાન, સંસારમાં દીકરો ન હોય એને આ પદ પ્રતિષ્ઠા પૈસો એ સુખ નથી આપતો. મહારાજા દશરથને ત્રણ પત્નીઓ, આટલું મોટું રાજ્ય, અને છતાંય કેટલું દુઃખ. રાજગાદી પર બેઠા બેઠા વિચાર્યું કે બધું છે પણ એક સંતાન નથી, અને સંતાન ન હોય તો માણસ સુખી ન થાય. બાડો ને બોબડો એકેય દીકરો ન હોય એ ઘરમાં છતે દીવે ધબક અંધારા હોય, જ્યાં સંતાન નથી. એટલે તો બધા બહેનો તમે જુઓ, જ્યારે આપણી ઘરે રાંદલ માતાજીના લોટા તેડ્યા હોય ત્યારે વહેલી સવારે જ્યારે માતાજીને વળાવતા હોઈએ તો માને કહેતા હોઈએ કે માં જાઓ છો પણ એક પ્રાર્થના કરીએ છીએ, એક પગલાનો પાડનાર દઈ જાજો હો. પુત્ર હોય તો સંતાન પ્રાપ્તિ થઈ તો આપણને ક્યારેક આપણા મર્યા પછી શ્રાદ્ધ કરશે. જે ઘરમાં સારો દીકરો હોય ને એ ઘર ભાગ્યશાળી છે કે જ્યાં સંતાન સારું હોય. આખું કુળ તરી જાય એક દીકરો સારો મળે તો. એકેન હિ સુવૃક્ષેણ પુષ્પિતેન સુગંધિના. સુભાષિત છે, એકેન હિ સુવૃક્ષેણ પુષ્પિતેન સુગંધિના. એક પુષ્પ આખા વનરાવનને સુગંધિત કરી દે એમ વાસિતમ તદ્વનમ સર્વમ સુપુત્રેણ કુલમ યથા. એક દીકરો સારો હોય તો આખા કુળને તારી દે. પણ સંતાન કેવું બનાવવું, સંતાનમાં કેવા સંસ્કાર લાવવા, એ માના હાથની વાત છે. કારણ દીકરો મોટો થઈ અને યુનિવર્સિટીમાં તો પછી ભણવા જાય છે, દીકરો મોટો થઈ અને વર્ગખંડમાં પછી ભણવા જાય છે, સૌથી પહેલા માના ગર્ભના ખંડમાં ભણે છે. માટે સંતાન સારું જોતું હોય તો જ્યારે ઉદરમાં બાળક હોય ત્યારે સારા વિચારો કરવા, સારી વસ્તુઓને જોવી.
કારણ કે સંતાનો છે ને એ મા બાપનો અરીસો છે. મા બાપને જોવા છે, મા બાપની વૃત્તિ કેવી છે, સંતાનોનું કાર્યક્રમ જોઈ લો ખબર પડી જાય કે આના મા બાપમાં કેટલું હશે. એક દીકરો સારો થાય, સુપુત્રેણ કુલમ યથા, એક સંતાન સારું થાય તો આખા કુળને તારી દે. વ્યાસજીના મનમાં ખેદ થયો કે મેં આટલા પુરાણો બધું લખ્યું, પણ જો મારે સંતાન નહીં હોય તો મને મોક્ષ કેમ મળશે? મને ગતિ કેમ મળશે? મને શાંતિ કેમ પ્રાપ્ત થશે? શું કરું હું? અને એ વાતને લઈને વ્યાસજી મેરુ પર્વત ઉપર પુત્રની પ્રાપ્તિ માટે થઈ અને તપશ્ચર્યા કરવા માટે ગયા છે. જ્યારે તપશ્ચર્યા માટે જાય છે, પર્વત ઉપર જઈને વિચાર કર્યો, હું કોની ઉપાસના કરું, હું કોને યાદ કરું? અને તમારો ભાવ સાત્વિક હોય, તમારી દશા સાત્વિક હોય, તમારી અવસ્થા સાત્વિક હોય, તમારી ક્ષમતા સાત્વિક હોય, તમારો વિચાર સાત્વિક હોય, તમે જે જગ્યાએ ઊભા છો એ સ્થાન સાત્વિક હોય, તો પછી તમારે શું કરવું ને એ કોઈને પૂછવા માટે તમારે ત્યાંથી નહીં હલવું પડે. તમારે શું કરવું એના માટે સજ્જનો ત્યાં તમારી પાસે આવશે કે હવે તમારે આ કરવું જોઈએ. અને અહીંયા ઘટના ઘટી છે. મેરુ પર્વત ઉપર જઈ પોતાના તપશ્ચર્યાના ભાવને લઈને ગયા, હું કોની ઉપાસના કરું, કોની ઉપાસના કરવી, જ્યારે એને ખ્યાલ નહોતો આવતો. અને એવા સમયે દેવર્ષિ નારદ ત્યાં આવ્યા છે. તમારી ભાવના સારી હોય તો તમારા માટે પરમાત્માએ ગોઠવી જ રાખ્યું હોય. સર્ગ કોને કહેવાય? મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી, આ ત્રણેય શક્તિએ આ સૃષ્ટિના ઉત્પન્ન માટે થઈ, સૃષ્ટિના સર્જન માટે થઈ, અને જે શરીર ધારણ કર્યું એને સર્ગ લીલા. સ્વયં માએ પોતે આ શરીરને ધારણ કર્યા છે, એ સર્ગ થયું. જગતના સર્જન પછી પાલન અને સંહાર માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેયની ઉત્પત્તિ કરી, એને પ્રતિસર્ગ. એકમાંથી જે બીજું સર્જન થયું, સર્ગ પ્રતિસર્ગ. મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી આ સર્ગ પોતે, એણે પોતાનામાંથી જે ઉત્પન્ન કર્યું એ પ્રતિસર્ગ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ મા જગદંબામાંથી ઉત્પન્ન થયા છે.